તહેવારોમાં કાયદો-વ્યવસ્થા જાળવવા પોલીસની કડક કાર્યવાહી. કતારગામ અને સિંગણપોર પોલીસ વિસ્તારમાં કાર્યવાહી હાથ ધરાઈ. લિસ્ટેડ બુટલેગરો અને ગુનેગારો સામે અટકાયતી પગલાં લેવાયા. આવતા તહેવારો નિમિત્તે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે surat પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કતારગામ અને સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસે ખાસ ઝુંબેશ ચલાવી છે. વર્ષ દરમિયાન પકડાયેલા શરીર સંબંધી ગુનાઓ અને લિસ્ટેડ બુટલેગરો સહિતના આરોપીઓ સામે પોલીસે અટકાયતી પગલાં લીધા છે. આ પગલાંનો મુખ્ય હેતુ એ છે કે આરોપીઓ તહેવારોના સમયગાળા દરમિયાન કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ન કરે. પોલીસે તમામ આરોપીઓને સમજાવીને શાંતિપૂર્ણ રીતે તહેવારો ઉજવવા માટે સૂચના આપી છે.
આજ રોજ આપ જાણો છો તેમ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ને હવે બધા તહેવાર, ગણપતિ વિસર્જન અને વિવિધ તહેવારો હવે આવવાના છે. તો લો એન્ડ ઓર્ડરના પ્રશ્નને અનુસંધાને કાયદો અને વ્યવસ્થા surat સિટીમાં પ્રોપર જળવાઈ રહે તે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા વિવિધ ડ્રાઈવો આપવામાં આવેલી હોય છે. તો આજ કામગીરીના ભાગરૂપે આજે સિંગણપોર અને કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે શરીર સંબંધી ગુનાઓમાં છેલ્લા વર્ષોમાં સંકળાયેલા આરોપીઓ તેમજ લિસ્ટેડ બુટલેગરો, આ બધાને આજે અહીંયા કતારગામ ખાતે બોલાવવામાં આવેલા છે અને તમામની સામે અટકાયતી પગલાં લેવામાં આવશે. આની અંદર 62 કરતાં વધારે જે અગાઉ ગુના કરી ચૂકેલા છે તેમને અત્યારે અહીંયા બોલાવવામાં આવેલા છે અને તેઓની હાલની એક્ટિવિટી ઉપર પોલીસ વોચ રાખી રહેલી છે અને અત્યારે અટકાયતી પગલાં લેવામાં આવેલા છે.